શું તમે ક્યારેય વિચાર્યું છે કે આપણા જીવનનો કેટલો સમય ફક્ત ચાલવામાં જ પસાર થાય છે? આપણે કામ પર જવા માટે, ઘરે આવવા માટે, ક્યારેક બજારમાં અને ક્યારેક એમ જ કોઈ ગંતવ્ય વિના ચાલીએ છીએ. આપણા પગ ફરતા રહે છે અને આપણું મન પણ ફરતું રહે છે. વિચારો, ચિંતાઓ, ભવિષ્યની યોજનાઓ અને ભૂતકાળના બોજની અનંત શ્રેણી. જો હું તમને કહું કે તમારી આ સરળ ચાલ એક અસાધારણ આધ્યાત્મિક યાત્રા બની શકે છે, જો આ બ્રહ્માંડના સૌથી મોટા રહસ્યોને ખોલવાની શક્તિ તમારા દરેક પગલામાં છુપાયેલી હોય અને તે રહસ્યને ખોલવાની ચાવી એક મહામંત્ર હોય, એક એવો મંત્ર જેના જાપ માટે તમારે કોઈ મંદિર, કોઈ મૂર્તિ કે કોઈ ખાસ આસનની જરૂર નથી. તમારું પૂજા સ્થાન તે જમીન હશે જેના પર તમે ચાલી રહ્યા છો અને તમારું આસન તમારું પોતાનું શરીર હશે. આજે આપણે તે ગુપ્ત જ્ઞાન વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે આપણા ઋષિઓએ હજારો વર્ષ પહેલાં શોધ્યું હતું. આજે આપણે તે જાણીશું કે ચાલતી વખતે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાથી શું થાય છે. અને હું તમને ખાતરી આપું છું કે જવાબ એ નથી જે તમે વિચારી રહ્યા છો. આ ફક્ત મનની શાંતિ અથવા તણાવ ઘટાડવા કરતાં ઘણું ઊંડું છે. આ તમારા આભા, તમારી ઉર્જા, તમારા કર્મ અને તમારા ભાગ્યને બદલવાની પ્રક્રિયા છે. તેથી અંત સુધી રહો, કારણ કે આજે તમે જે જાણવાના છો તે ચાલવા અને જીવવા બંનેનો તમારા દ્રષ્ટિકોણ કાયમ માટે બદલી શકે છે. કલ્પના કરો કે તમે તમારા દિવસની શરૂઆત કરો છો. તમારા ખભા પર જવાબદારીઓનો ભાર છે. તમારા મનમાં કોઈ અકથિત વાતની મૂંઝવણ છે. તમે ઘર છોડી દો છો. રસ્તા પર લોકોની ભીડ છે, વાહનોનો અવાજ છે. તમારું શરીર આગળ વધી રહ્યું છે, પરંતુ તમારું મન ભૂતકાળની કોઈ શેરીમાં અટવાઈ ગયું છે અથવા ભવિષ્યની કોઈ ચિંતામાં ડૂબેલું છે. તમારી સામેથી પસાર થતો દરેક ચહેરો, તમારા કાનમાં પડતો દરેક અવાજ તમારી અંદર વિચારોનું એક નવું તોફાન બનાવે છે. તમારું મન એક તોફાની સમુદ્ર જેવું છે જેમાં લાખો મોજા એક સાથે ઉછળી રહ્યા છે. આ તમારી વાર્તા છે, આ મારી વાર્તા છે, આ આપણા બધાની વાર્તા છે. હવે આ કલ્પનામાં એક નાનો ફેરફાર કરો. તમે ચાલવાનું શરૂ કર્યું અને તમારા મનની અંદર તમે તમારા હોઠ ખસેડ્યા વિના એક નવો વિડીયો શરૂ કર્યો. તમારા કાપ સિવાય બધું બતાવો. તમે લયબદ્ધ જાપ શરૂ કરો, ૐ નમઃ શિવાય.
તમારા પગલાઓની લય અને મંત્રનો લય ધીમે ધીમે એક થવા લાગે છે. ઓમ બયા કદમ નમઃ, દયા કદમ શિવાય, બયા કદમ. શરૂઆતમાં શું થશે? શરૂઆતમાં તમારું મન બળવો કરશે. તે કહેશે, તમે શું કરી રહ્યા છો? આનું શું થશે? અરે જુઓ, સામેથી કોણ આવી રહ્યું છે? શું તમે જાણો છો કે ગઈકાલે ઓફિસમાં શું થયું હતું? શું તમને યાદ છે કે તેણે તમને શું કહ્યું? તમારું મન આ જાપ બંધ કરવા માટે હજારો કારણો આપશે. આ મનની જૂની આદત છે. તે ઘોંઘાટમાં રહેવાની આદત પડી ગઈ છે. મૌન તેને અસ્વસ્થ બનાવે છે. પરંતુ તમે રોકાતા નથી. તમે તેને દબાણ કરતા નથી. તમે ફક્ત ધીમે ધીમે તમારું ધ્યાન મંત્ર પર પાછું લાવો છો. જ્યારે પણ કોઈ વિચાર તમને વિચલિત કરે છે, જ્યારે તમે તમારી જાતને શાપ આપ્યા વિના હળવા સ્મિત સાથે ઓમ નમઃ શિવાયની હોડી પર પાછા ફરો છો અને પછી ધીમે ધીમે એક જાદુ થવા લાગે છે. આ જાદુ ચમત્કારની જેમ એક ક્ષણમાં બનશે નહીં. તે એક ધીમી, ઊંડી અને કાયમી પ્રક્રિયા છે. જેમ શાંત તળાવમાં પથ્થર ફેંકવાથી ઉદ્ભવતા મોજાઓ ધીમે ધીમે કિનારા પર ફેલાય છે, તેમ આ મંત્રનું પહેલું સ્પંદન તમારા મનની સપાટી પર ઉગે છે. તમને સૌથી પહેલી અને ગંભીર અસર તમારા તણાવના સ્તરમાં ઘટાડો થશે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જ્યારે આપણે સભાન હોઈએ છીએ, વિચારીએ છીએ અથવા તણાવમાં હોઈએ છીએ, ત્યારે આપણું મગજ સતત બીટા તરંગો ઉત્પન્ન કરે છે. પરંતુ જેમ જેમ તમે આ લયબદ્ધ જાપમાં ડૂબકી લગાવવાનું શરૂ કરો છો, તેમ તેમ તમારું મગજ ધીમે ધીમે આલ્ફા તરંગોની સ્થિતિમાં આવવાનું શરૂ કરે છે. આ ઊંડી શાંતિ અને આરામની સ્થિતિ છે. તમારા શ્વાસ જે પહેલાં ટૂંકા અને ઝડપી હતા, હવે ઊંડા અને ધીમા થવા લાગે છે. તમારા ખભામાં જડતા, કપાળ પરની કરચલીઓ ધીમે ધીમે ખુલવા લાગે છે. તમને એવું લાગશે કે તમે તમારા માથા પર ભારે બોજ વગર ચાલી રહ્યા છો. દુનિયા એ જ છે, અવાજ એ જ છે, લોકો એ જ છે, પરંતુ તમારી અંદર કંઈક બદલાઈ ગયું છે. એવું લાગે છે કે તમારી આભા અને તે બહારની દુનિયા વચ્ચે એક અદૃશ્ય દિવાલ ઊભી થઈ ગઈ છે. આ દિવાલ કંઈ પણ રોકી રહી નથી, પરંતુ ફિલ્ટર કરી રહી છે. બધું તમારામાં પ્રવેશવા આપી રહી છે. અવાજ હવે સંગીત જેવો લાગે છે. ભીડમાં પણ તમને એકલતા લાગતી નથી.
આ પહેલું સ્તર છે, શારીરિક અને માનસિક સ્તર. મોટા ભાગના લોકો આ યાત્રાને સમજ્યા પછી અહીં સુધી રોકી દે છે. તેઓ માને છે કે આ તણાવ દૂર કરવાનો એક સારો રસ્તો છે, પરંતુ વાસ્તવિક રહસ્ય એ છે કે ખરો ખેલ આ પછી શરૂ થાય છે. આ તો એ ઊંડા સમુદ્રની સપાટી છે જેની ઊંડાઈમાં કિંમતી મોતી છુપાયેલા છે. હવે આપણે એક એવા ક્ષેત્રમાં પ્રવેશ કરી રહ્યા છીએ જે આંખોથી જોઈ શકાતું નથી, તેનો ફક્ત અનુભવ કરી શકાય છે. જ્યારે તમે દિવસ પછી દિવસ ચાલતા આ મંત્રનો જાપ કરતા રહો છો, ત્યારે તમે અજાણતા તમારા ઉર્જા શરીર પર કામ કરવાનું શરૂ કરો છો, જેને પ્રાણમય કોષ કહે છે. આપણા શરીરમાં હજારો ઉર્જા નાડીઓ છે જેમાં જીવન શક્તિ વહે છે. જીવનનો તણાવ, નકારાત્મક વિચારો, ખોટી ખાવાની ટેવ અને અપૂર્ણ લાગણીઓ અવરોધો બનાવે છે. એટલે કે આ નાડીઓમાં અવરોધો. આ અવરોધો પાછળથી શારીરિક અને માનસિક રોગોનું કારણ બને છે. જ્યારે તમે ચાલો છો ત્યારે તમારા શરીરમાં પ્રાણનું પરિભ્રમણ કુદરતી રીતે વધે છે અને જ્યારે તમે ઓમ નમઃ શિવાયના કોસ્મિક ધ્વનિને પ્રાણના આ પરિભ્રમણ સાથે જોડો છો ત્યારે એક અદ્ભુત ઘટના બને છે. ઓમનો ધ્વનિ, જેને બ્રહ્માંડનો પ્રથમ ધ્વનિ અથવા અનાહત નાદ કહેવામાં આવે છે, તમારા શરીરના દરેક અણુ, દરેક કોષમાં સ્પંદનો ઉત્પન્ન કરે છે. આ કોઈ સામાન્ય સ્પંદન નથી, આ એક શુદ્ધિકરણ, પવિત્ર કરનાર સ્પંદન છે. નમઃ શિવાય એટલે કે હું શિવને નમન કરું છું, હું તે પરમ ચેતનાને શરણાગતિ આપું છું. આ અહંકારનું વિસર્જન છે. તેથી જ્યારે તમે ચાલતી વખતે જાપ કરો છો ત્યારે પ્રાણની વધેલી શક્તિ અને મંત્રનું દૈવી સ્પંદન આ ઉર્જા ચેનલોમાં અવરોધો પર હથોડાની જેમ કામ કરે છે. આ ખૂબ જ ધીમી પ્રક્રિયા છે, કદાચ તમને ખ્યાલ પણ નહીં આવે, પરંતુ એક દિવસ તમને અચાનક લાગશે કે તમારું મન કોઈ કારણ વગર ખુશ થવા લાગ્યું છે. તમે હવે તે નાની નાની બાબતો પર હસો છો જે પહેલાં તમને ગુસ્સે કરતી હતી. તમે જે લોકો સામે ફરિયાદ કરતા હતા તેમના પ્રત્યે દયા અનુભવવા લાગો છો. આ શું થઈ રહ્યું છે? આ તમારા ઉર્જા શરીરનું શુદ્ધિકરણ છે. જેમ ગંદા પાણીની નળીને તીક્ષ્ણ પ્રવાહથી સાફ કરવામાં આવે છે ત્યારે શરૂઆતમાં ઘણો કચરો બહાર આવે છે, પરંતુ ધીમે ધીમે પાણી સ્વચ્છ થઈ જાય છે. તેવી જ રીતે આ મંત્ર તમારી અંદરના ભાવનાત્મક અને માનસિક કચરાને સાફ કરી રહ્યો છે. અને આ તે છે જ્યાં બીજું એક ઊંડું રહસ્ય જોડાયેલું છે, અને તે છે કર્મનું રહસ્ય.
હિન્દુ ધર્મ અનુસાર આપણે બધા આપણા કર્મોથી બંધાયેલા છીએ. આપણો દરેક વિચાર, દરેક શબ્દ અને દરેક ક્રિયા એક કર્મ બનાવે છે. આપણે ક્યારેક ને ક્યારેક તેના પરિણામો ભોગવવા પડે છે. આ કર્મ આપણા આત્મા પર ધૂળના પડદા જેવું છે, જે આપણને આપણા સાચા દૈવી સ્વભાવને જોવાથી રોકે છે. હવે કલ્પના કરો કે તમારો આત્મા એક ચમકતો અરીસો છે અને તમારા જન્મ અને પુનર્જન્મના કાર્યો તેના પર ધૂળનો પડ બનાવે છે. જો તમે ચાલતી વખતે ઓમ નમઃ શિવાયનો જપ કરો છો, તો દરેક પગલાં સાથે અને દરેક મંત્ર એ અરીસાને નરમ કપડાથી લૂછવા જેવો છે. દરેક ઓમ નમઃ શિવાય કર્મોના સૂક્ષ્મ સ્તરને સાફ કરે છે. આ પ્રક્રિયા એટલી સૂક્ષ્મ છે કે તમને તેનો ખ્યાલ પણ નહીં આવે, પર તેની અસરો તમારા જીવનમાં દેખાડવા માંડશે. તમને લાગશે કે તમારા વર્ષોથી અટકેલા કામ અચાનક પૂર્ણ થઈ રહ્યા છે. તમે સાચા છો. તમે સમયસર યોગ્ય લોકોને મળવાનું શરૂ કરશો. તમને કોઈ અદૃશ્ય વ્યક્તિ જેવું લાગશે, કોઈ એક એવી શક્તિ જે તમારા માર્ગમાંથી અવરોધો દૂર કરી રહી છે. લોકો તેને નસીબ કહે છે અથવા તમે તેને સંયોગ કહી શકો છો, પણ તે સંયોગ નથી, તે તમારા કાર્યોનું પરિણામ છે. શુદ્ધિકરણ થાય છે જેમ જેમ તમારા આત્માનો અરીસો સ્પષ્ટ થાય છે. તેવી જ રીતે તમારું ભાગ્ય, જે તે કર્મોના આધારે લખાયેલું હતું, તે પણ તમારા શરીરમાં ફેરફાર કરવા લાગે છે. તમે તે નકારાત્મક ક્રિયાઓના પરિણામો ટાળવાનું શરૂ કરો છો જે ભવિષ્યમાં તમારા જીવનમાં દુઃખ અથવા પીડા તરીકે આવવાના હતા. તમારું ફરવું હવે સરળ કાર્ય નથી, તે કર્મનું ધોવાણ છે, કર્મ પ્રકાશન છે. તે યજ્ઞ બની જાય છે, એક એવું યજ્ઞ જેમાં તમારા દરેક આહુતિ એટલે કે દરેક મંત્ર તમારા ભૂતકાળનો બોજ હળવો કરે. પણ રાહ જુઓ, વાર્તા પૂરી થઈ ગઈ છે. તે વધુ ઊંડું થવા જઈ રહ્યું છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે જ્યારે તમે સંપૂર્ણપણે ભક્તિ અને સમર્પણથી આનો જાપ કરો તો બ્રહ્માંડમાં શું થાય છે? આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ધ્વનિમાં સર્જન કરવાની શક્તિ છે. મંત્રો ફક્ત શબ્દો છે ના, તેઓ ઉર્જાના જીવંત સ્વરૂપો છે. જ્યારે તમે ઓમ નમઃ શિવાયનો જપ કરો છો, ત્યારે તમે તમારી આસપાસ એક ખાસ પ્રકારનું ઉર્જા ક્ષેત્ર બનાવો છો, એક કંપન ક્ષેત્ર બનાવો છો. કલ્પના કરો કે તમે ભીડવાળી ટ્રેનમાં મુસાફરી કરી રહ્યા છો. તમારી આસપાસના લોકો અલગ અલગ માનસિક સ્થિતિમાં હોય છે. કોઈ ગુસ્સે છે, કોઈ દુઃખી છે, કોઈ વાસનાથી ભરેલા છે, તો કેટલાક લોભી છે. તેમની આ નકારાત્મક ઉર્જા અજાણતા તમારા આભાને અસર કરે છે.
પરંતુ જો તમે તે સમયે શાંતિથી જપ કરો છો, તો તમારી આસપાસ એક અદૃશ્ય રક્ષણાત્મક કવચ બની જાય છે. ઓમ નમઃ શિવાયનું કવચ છે આ. તે મંત્રના ધ્વનિ તરંગોથી બને છે. તે એક શક્તિશાળી વર્તુળ છે જેમાં કોઈ પણ નકારાત્મક ઉર્જા ક્યારેય પ્રવેશી શકતી નથી. આ કવચ તમારા સુધી પહોંચે તે પહેલાં જ બહારની દુનિયાની અંધાધૂંધી શાંત થઈ જાય છે. તે તમને ફક્ત અન્ય લોકોની નકારાત્મકતાથી જ નહીં, પણ જેને આપણે ખરાબ નજર અથવા અલૌકિક અવરોધો કહીએ છીએ તેનાથી પણ રક્ષણ આપે છે. તે તમને તે સૂક્ષ્મ નકારાત્મક શક્તિઓથી પણ રક્ષણ આપે છે જે દરેક જગ્યાએ હાજર છે અને હંમેશા નબળા આભાની શોધમાં રહે છે. તમે આનો પુરાવો કેવી રીતે મેળવશો? તમને લાગશે કે જે સ્થાનો પર તમે પહેલાં ગભરાટ અથવા અસ્વસ્થતા અનુભવતા હતા, ત્યાં હવે તમે આરામદાયક અનુભવો છો. જે લોકો તમારી ઈર્ષ્યા કરતા હતા અથવા તમારા માટે ખરાબ ઈચ્છતા હતા, તેઓ કાં તો તમારાથી દૂર રહેવા લાગશે અથવા તેમનું વર્તન તમારા પ્રત્યે બદલાઈ જશે. તમને આંતરિક સુરક્ષાનો અનુભવ થશે. તમને લાગશે કે તમે એકલા નથી ચાલી રહ્યા, કોઈ છે જે તમારી સાથે ચાલી રહ્યું છે, જે તમારું રક્ષણ કરી રહ્યું છે. આ લાગણી પોતે જ તમને શિવની નજીક લઈ જાય છે. પહેલાં તમે મંત્રનો જાપ કરતા હતા, હવે તમારું મંત્ર તમારું શરીરનું રક્ષણ કરી રહ્યો છે. તે દ્વિમાર્ગી સંબંધ બની જાય છે. અને હવે આપણે અંતિમ રહસ્ય સુધી પહોંચી રહ્યા છીએ, જે આ યાત્રાનો સૌથી સુંદર અને સૌથી ઊંડો તબક્કો છે. જ્યારે કોઈ સાધક વર્ષો સુધી કોઈ પરિણામની ઈચ્છા વગર, ફક્ત પ્રેમ અને ભક્તિથી પોતાના શ્વાસમાં આ મંત્રનો જાપ કરતો રહે છે, ત્યારે એક દિવસ એવી સ્થિતિ આવે છે જેની કલ્પના પણ કરી શકાતી નથી. તે સ્થિતિ અજપા જાપ છે. એટલે કે હવે તમારે જાપ કરવાની જરૂર નથી. જાપ તમારી અંદર પોતાની મેળે થવા લાગે છે. જેમ તમારા શ્વાસ પોતાની મેળે થાય છે, તમારું હૃદય પોતાની મેળે ધબકે છે, તેવી જ રીતે ઓમ નમઃ શિવાયનો અવાજ તમારા અસ્તિત્વનો ભાગ બની જાય છે. તમે સૂઈ રહ્યા છો અને આ મંત્ર તમારી અંદર ગુંજી રહ્યો છે. તમે કોઈની સાથે વાત કરી રહ્યા છો અને આ સંગીત પૃષ્ઠભૂમિમાં વાગી રહ્યું છે. આ સ્થિતિમાં કર્તા હોવાની લાગણી સમાપ્ત થઈ જાય છે. હું જાપ કરી રહ્યો છું, આ અહંકાર ઓગળી જાય છે. તમે ફક્ત એક માધ્યમ બની જાઓ છો જેના દ્વારા બ્રહ્માંડનો આ દિવ્ય અવાજ પ્રગટ થઈ રહ્યો છે. અને જ્યારે આવું થાય છે ત્યારે દ્રષ્ટિ બદલાઈ જાય છે. પછી તમારી સામે ચાલતો વ્યક્તિ ફક્ત એક વ્યક્તિ નથી, પણ શિવનું ચાલતું સ્વરૂપ દેખાય છે.
પછી તમે વૃક્ષને ફક્ત એક વૃક્ષ નહીં, પણ શિવના ગટગટાવેલા વાળનો વિસ્તાર જુઓ છો. પછી આકાશમાં વહેતા વાદળો શિવના માથા પર બેઠેલા ગંગાના પ્રવાહ જેવા દેખાય છે. આ એવી સ્થિતિ છે જ્યાં શિવોહમ શિવોહમની અનુભૂતિ થાય છે. હું શિવ છું. આ અહંકારની ઘોષણા નથી, પણ પરમ સત્ય છે. આ એક અનુભવ છે. આ એ અનુભૂતિનો સ્વજાગૃતિ છે. જે શિવને હું બહાર શોધી રહ્યો હતો તે તો મારા દરેક કણમાં, મારા દરેક શ્વાસમાં, મારામાં રહે છે. આ સ્થિતિમાં પહોંચ્યા પછી તમારું ચાલવું એક પૂજા બની જાય છે. તમારું દરેક પગલું શિવલિંગને અર્પણ કરેલા ફૂલ જેવું બની જાય છે. તમારો દરેક શ્વાસ અભિષેક બની જાય છે. તમે એક જીવંત ચાલતું મંદિર બની જાઓ છો. તો ચાલતી વખતે ઓમ નમઃ શિવાયનો જાપ કરવાથી શું થાય છે? તે તમારા તણાવને શાંત કરીને શરૂ થાય છે. પછી તે તમારા ઉર્જા શરીરને શુદ્ધ કરે છે. તે તમારા કર્મોનો ભાર હળવો કરે છે. તે તમારી આસપાસ એક રક્ષણાત્મક કવચ બનાવે છે અને અંતે તે તમારા અને શિવ વચ્ચેનું અંતર ભૂંસી નાખે છે. તે તમને અહેસાસ કરાવે છે કે તમે આ બ્રહ્માંડથી અલગ નથી, પણ બ્રહ્માંડ છો. આ એક એવી યાત્રા છે જે બહાર કિલોમીટરમાં નહીં, પણ તમારી અંદર ઇંચમાં આવરી લેવામાં આવી છે. આ એક રહસ્ય છે જેનો જવાબ કોઈ પુસ્તકમાં નહીં, પણ તમારા પોતાના અનુભવમાં છુપાયેલો છે. તેથી આગલી વખતે જ્યારે તમે ચાલો, ઓફિસ માટે કે ઘર માટે, તેને ફક્ત શારીરિક પ્રવૃત્તિ ન માનો, આને એક તક માનો. તમારા મનના અવાજને શિવના સંગીતથી બદલવાની તક, તમારા દરેક પગલાંને પ્રાર્થના બનાવવાની તક. શરૂઆત કરો, કોઈ પણ અપેક્ષા વગર, કોઈ પણ ગણતરી વગર ચાલવાનું અને જપવાનું શરૂ કરો અને જુઓ કે તમારું સામાન્ય જીવન કેવી રીતે અસાધારણ યાત્રામાં ફેરવાય છે. જો તમને આ ઊંડા અને રહસ્યમયી જ્ઞાનથી સ્પર્શ થયો હોય, જો તમે આવી આધ્યાત્મિક યાત્રામાં અમારી સાથે જોડાવા માંગતા હો, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ વિડીયોને લાઈક કરો, જેથી આ દૈવી જ્ઞાન વધુ લોકો સુધી પહોંચે, અને તેને તમારા પ્રિયજનો સાથે શેર કરો. કોણ જાણે છે કે તમારો એક લાઈક કોના જીવનમાં પરિવર્તન લાવશે. અમારી સાથે જોડાયેલા રહો, જ્યાં અમે તમને તમારા જીવનને જ્ઞાનની શક્તિથી પ્રકાશ કરવાની આશા રાખીએ છીએ. ચાલો સાથે મળીને પ્રયત્ન કરીએ. ઓમ નમઃ શિવાય. મળીશું નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.